તો ફ્રેન્ડ્સ, રાતના વાગી ગયા છે નવને દસ અને આજે તો કંઈક ઠંડી લાગી રહી છે. સ્વાગત છે તમારું બધાની આજની આપણી આ સિલાઈ સખીની લાઈવમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો ભાઈ સાંધણા સીવણા રાતના આપણું કામ એ જ હોય, જે ઓલ્ટરનું આવ્યું હોય, છોકરા ખર્ચા પાણી કાઢવા માટે આપણે ઓલ્ટર કરી લેવાનું થોડું ઘણું. રાતના બધું નવું કામ છે ને એકચ્યુઅલી પ્રોબ્લેમ કરે છે, એટલે રાતના બધી જે આવે એ. તો ફ્રેન્ડ્સ, આવી રીતના અમારા એરિયામાં નાઇટીઓ બહુ ચાલે છે, તો આવી રીતના નવી નવી બધી નાઇટીઓ હોય તો એમાં ડબલ સિલાઈ મારવાની આવે છે. તો આપણે ચાર પાંચ નાઇટી મળી તો આપણા બસો રૂપિયા ઊભા થઈ ગયા. આપણે તો સીધું સોચવાનું કે ધનજીભાઈ કેવી રીતના આવે છે આપણી પાસે. તો ફ્રેન્ડ્સ, ઘરે બેસીને આપણે કેવી રીતના કમાણી કરી શકીએ છીએ, બારે ઓફિસમાં જવું કારવું, છોકરાને મૂકીને, છોકરાની કે ને લાઈફ બગડે, આપણે હેરાન થઈએ, એના કરતાં આપણું ભાઈ દરજી કામ જોરદાર છે. રાજા રાજા જેવું કામકાજ છે. આપણને કરવું હોય ત્યારે કરવાનું, આપણે આપણી મનની મરજીના માલિક, કોઈની ભાઈસાબી નહીં, કોઈની ગુલામી નહીં ફ્રેન્ડ્સ. તો હવે આજે બધું આ નાઇટીનું જ કામ કાઢ્યું છે. સવારે બ્લાઉઝ કરવાનું હતું એ કરી નાખ્યું ને અત્યારે ફ્રેન્ડ્સ જસ્ટ આ નાઇટી છે, ચાર પાંચ નાઇટી પડી છે, બધીને સિલાઈ મારવાની છે. અને આજે સવારે બ્લાઉઝ કટિંગ કરીને રાખ્યા છે જે આવતીકાલે આપણે સીવવાના છે, અને એ જ બ્લાઉઝનો આપણે વિડીયો અપલોડ કર્યો હતો, પ્રિન્સેસ કટ બ્લાઉઝ કટિંગ કરવાના નાની નાની ટિપ્સ સાથે ફ્રેન્ડ્સ આપણે વિડીયો આજે અપલોડ કર્યો છે. જો તમે ન જોયો હોય તો જોઈ લેજો અને કેવો લાગ્યો એ કમેન્ટ પણ કરજો. અને ફ્રેન્ડ્સ, પ્લીઝ ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ. હજી સુધી અત્યારે તો કોઈ વ્યુઅર્સ દેખાઈ નથી રહ્યા લાઈવમાં. થોડીક વાર એને બધા આવશે, બધા ચા પાણી અત્યારે કે ને દેશમાં ચા ને ભાખરી ગાંઠિયા હોય ને, મુંબઈમાં તો ફ્રેન્ડ્સ બધી પચરંગી પ્રજા રહે છે, એટલે મુંબઈમાં તો બધાના ઘરે નત નવું હોય. બાકી આપણો દેશ હોય, ગુજરાત હોય, તો ભાઈ રાતના ચા ને ભાખરીને ગાંઠિયાને બસ બધાના ઘરે મોસ્ટલી એ જ પડ્યું હોય. પણ ફ્રેન્ડ્સ, એ જિંદગી મજા આવે છે દેશની. તો ફ્રેન્ડ્સ, જે પણ જોડાય છે પ્લીઝ ફટાફટ કમેન્ટ કરજો. અને આપણો ટાર્ગેટ છે કે જે પણ લેડીઝો ઘરે કાંઈ પણ શીખવા માંગતી હોય સિલાઈ કામને રિલેટેડ, તો ફ્રેન્ડ્સ પોતાના પગભર થઈ જાય બસ. આપણે તો એ જ એક છે કે ભાઈ જે આપણું દરજી કામ છે એ આપણને ક્યારે ભૂખ્યું ન મરવા દે. કેમ કે લોકડાઉન જેવું લોકડાઉન હતું, કોઈને કામકાજ નહોતું, પણ દરજી લોકોએ તો ભાઈ માસ્ક બનાવીને ફ્રીમાં વેચીને પણ અને પૈસાથી વેચીને પણ પૈસા કમાવ્યા છે. તો ફ્રેન્ડ્સ, દરજીનો ધંધો એવો છે કે દુનિયાના છેડે તમે બેસો તો કાંઈ ને કાંઈ કાંઈ ને કામ કાંઈ કામ આવ્યા જ કરે. ન છેવટે સાંધણા સીવણા બી તમે કરીને દિવસના બસો પાંચસો રૂપિયા તો આરામથી કમાઈ શકો.
તો ફ્રેન્ડ્સ, આપણે ભાઈ મેઇન કામ તો આપણું બ્લાઉઝના ડ્રેસનું છે, પણ આપણા એરિયામાં ક્યાંય ઓલ્ટરવાળા છે નહીં અને જે રેગ્યુલર આપણા ઘરાક છે એ લોકોને કાંઈ ને કાંઈ ઓલ્ટરેશનનું કામકાજ હોય તો ભાઈ આપણી પાસે આવે જ છે, તો આપણે ભાઈ ના નથી પડાતી. આપણે તો એક જ વિચાર કરવાનો કે આપણી પાસે ધનજીભાઈ આવે છે, અડધો કલાકમાં આપણાથી સો દોઢસો રૂપિયા ઊભા થતા હોય તો પછી ક્યાં વાત ગઈ ફ્રેન્ડ્સ. કેમ કે એક નાઇટી આપણે ઓર્ડર કરવા લઈએ એટલે પચાસથી સાઠ રૂપિયા, ચાલીસ પચાસ ને સાઠનો જે રેટ ચાલે છે એ હિસાબથી લઈએ છે, તો વધારેમાં વધારે મેક્ઝિમમ વીસ એક મિનિટનો સમય લાગે છે. તો વીસ મિનિટમાં તમે ચાલીસ રૂપિયા કમાઈ લેતા હોય તો ફ્રેન્ડ્સ કલાકના કલાકના થઈ ગયા ફ્રેન્ડ્સ અઢીસો રૂપિયા. એટલે આપણો તો એક જ ટાર્ગેટ છે કે ભાઈ છોકરાના રોજના ચિલ્લર પિલ્લરના પૈસા નીકળી જાય. તો જે પણ વ્યુઅર જોડાય છે પ્લીઝ ફટાફટ કમેન્ટ કરજો અને આજનો પ્રિન્સેસ કટ બ્લાઉઝનો વિડીયો કેવો લાગ્યો પ્લીઝ જણાવજો, કેમ કે ઘણી કોશિશ કરીને આપણે બતાવીએ છીએ કે ભાઈ કેવી રીતના સાદી સિમ્પલ રીતે પ્રિન્સેસ કટ બ્લાઉઝ કટિંગ કરવાનું. કોઈ કટોરી બ્લાઉઝ હોય કે પ્રિન્સેસ કટ બ્લાઉઝ, આપણે ટ્રાય કરીએ છીએ કે સાદામાં સાદી રીત જાય એ પ્રમાણે આપણે બતાવીએ. બ્લાઉઝ સાઇઝનું પ્રિન્સેસ કટ બ્લાઉઝ નાની નાની ટિપ્સ સાથે આપણે અપલોડ કરેલું જ છે. સવારના લગભગ સવારના ફ્રેન્ડ્સ લગભગ બપોર પછી વિડીયો આપણે અપલોડ કર્યો હતો. તો ફ્રેન્ડ્સ આ વિડીયો ન જોયો તો પ્લીઝ વિડીયો જોઈ લેજો અને અત્યારની લાઈવમાં પ્લીઝ ફટાફટ જોઈન થઈ જજો. અત્યારે આપણે દસથી પંદર મિનિટ નાઇટીનું કામ પતે ત્યાં સુધી આપણે લાઈવમાં છીએ. ઠંડી મારા મમ્મીની જેમ એક્સ્ટ્રા જ લાગે છે. મારા મમ્મીને પણ થોડી ઠંડી ચાલુ થાય એટલે ભાઈ એક્સ્ટ્રા ઠંડી લાગી છે, તો ભાઈ આપણે તો આપણો બંદોબસ્ત કરી લીધો. માંદા પડ્યા તો ભાઈ કોઈ કરવા વાળું છે નહીં, આપણે આપણે જ કરવાનું છે. એટલે એના કરતાં એવો આપણે હેતુ રાખવાનો કે ભાઈ થોડીક ઠંડી થાય ને શરીરને તકલીફ થાય
अरे भाई वो वीडियो फटाक से सारे।
એના કરતાં એટલી સાવચેતી રાખવી સારી કહેવાય. તને નથી બોલતી ભાઈ.
ठीक है जोड़ो।
તો ફ્રેન્ડ્સ આ દોઢ ડાયા બધા વચમાં આવી જાય. તો ફ્રેન્ડ્સ તમારા ઘરમાં બી આવા બધા દોઢ ડાયા હશે, મારા ઘરમાં તો બે બે છે.
रॉ कॉफी
તું પી ભાઈ, તું પી, માર નથી પીવી.
.
તો ફ્રેન્ડ્સ, વ્યુઅર્સ જોડાવાના સ્ટાર્ટ થઈ ગયા છે. પ્લીઝ ફટાફટ ફટાફટ કમેન્ટ કરી દેજો. આપણે દસથી પંદર મિનિટ જ્યાં સુધી આપણું સિલાઈ કામ ચાલુ છે અત્યારે, ત્યાં સુધી આપણે લાઈવ છે. અને હજુ તો ફ્રેન્ડ્સ સુવાનો સમય છે, રસોઈનું કાંઈ ટેન્શન નથી. સવારે થોડું એક્સ્ટ્રા બનાવી નાખ્યું હતું, થોડું ઘણું અત્યારે બનાવવાનું છે. તો ફ્રેન્ડ્સ, શાંતિથી આપણે આપણું કામ કરીએ છીએ. છોકરાઓની એક્ઝામ છે આવતીકાલે, બે બાબાની આવતીકાલે એક્ઝામ છે બે દિવસની. નાના બાબાની બે દિવસની એક્ઝામ છે, મોટા બાબાની તો હજી અઠવાડિયું ચાલશે, ટેન્થમાં છે. કોણ જાણે શું કરશે, ટેન્શન આપણને આવે ફ્રેન્ડ્સ. તો જે પણ વ્યુઅર્સ ઓનલાઈન છે પ્લીઝ કમેન્ટ કરજો. અને તો ફ્રેન્ડ્સ, આ બધું ઓલ્ટરનું કામ છે. અત્યારે નવું કામ લઉં છું, બહુ જૂનું કામ મજા આવતી, એટલે જે નવા નવા ડ્રેસ હોય ને એને નાના મોટા કરવાના હોય તો એ આપણે કામ એકદમ સહેલાઈથી કરી લઈએ છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે નાઇટીઓ છે અને ત્રણ કુર્તી છે નવી, જેને સિલાઈ મારવાની છે. તો ફ્રેન્ડ્સ, રાતના ટાઈમમાં આપણે આવું જ બધું કરીએ છીએ શાંતિથી. જે રાતના નવું કામ કરવાનો ઘણીવાર કંટાળો આવે, એટલે ઘણીવાર એવું થાય છે કે ભાઈ રાતના સમયમાં એવું હોય કે ક્યારેક ડાર્ક કલરનું નવું કામ લઈ લીધું હોય તો મેળ નથી પડતો, એટલે મોસ્ટલી રાતના ટાઈમમાં ભાઈ આપણે આ જ કામ કરીએ છીએ, સાંદણા સીવણાનું. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો આપણે
Aztán ગીત લાગે મસ્ત.
રિપેરિંગનું કામ ચાલુ રાખ્યું છે અત્યારે. બાકી આખો દિવસ તો નથી કરતા ફ્રેન્ડ્સ, સવારના ટાઈમમાં તો જરાય નહીં. મારો એક સિદ્ધાંત છે કે સવારના ટાઈમમાં જો રિપેરિંગ લીધું હાથમાં તો આખો દિવસ સાંદણા સીવણામાં જાય ને કન્ટિન્યુ તમે આ બધું રિપેરિંગનું કામ કરો ને તો મગજ ભાઈ મારો તો ખરાબ થઈ જાય. તમારું શું થાય છે ફ્રેન્ડ્સ? દરજી લોકો હશે, ઘણા લોકોની એવી માન્યતા હોય છે કે સવાર સવારમાં રિપેરિંગ નહીં લેવાનું, તો મારી પણ એ જ માન્યતા છે. સવારના રિપેરિંગ લઉં એટલે મારો પછી બપોર પછી દિમાગ ખરાબ થવાનું ચાલુ થાય. એટલે આપણે ભાઈ રાતના દિમાગ ખરાબ થઈ ચાલે, રાતના દિમાગ ખરાબ થાય એટલે ભાઈ આપણે ગોદડું ઓઢીને સૂઈ જવાનું હોય. તો અત્યારે તો ભાઈ રિપેરિંગ કામ ચાલુ છે અને આ બધું મગજમારીવાળું નથી ફ્રેન્ડ્સ. ઘણીવાર એવું થઈ જાય કે મગજમારીવાળા કામ આવી જાય તો આપણને કંટાળો આવે છે. અત્યારે તો કંઈ મગજમારીવાળું કામ છે નહીં. તો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈએ આપણા લાઈવમાં કેટલા વ્યુઅર્સ જોડાણા છે.
તો ફ્રેન્ડ્સ, સાત આઠ વ્યુઅર્સ ફક્ત જોડાણા છે. બાકી ફ્રેન્ડ્સ, મારી જે બીજી ચેનલ છે કાઠિયાવાડી કુકિંગ એન્ડ મોર, એમાં તો ફ્રેન્ડ્સ ચાલુ થતાની સાથે જ વ્યુઅર્સ જોડાવાનું સ્ટાર્ટ થઈ જાય છે. આ ચેનલમાં ખબર નથી, લાઈવમાં જલ્દી વ્યુઅર્સ આવતા નથી. તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ અત્યારે લાઈવ હોય પ્લીઝ કમેન્ટ કરજો. અને આપણે અત્યારે ભાઈ ડ્રેસમાં ટક્સ, રેડીમેડ ડ્રેસમાં ટક્સ મારીએ છીએ. તો ફ્રેન્ડ્સ, બતાવી દઉં બેક સાઈડથી આ ડ્રેસ છે. તો ડ્રેસનું જે સેન્ટર છે એ આપણે લઈ લીધું છે. ડ્રેસનું તમે જોઈ શકો તો ડ્રેસમાં જે કમરનો ભાગ છે એ સત્તર ઇંચ છે. સત્તર ઇંચના અડધા કરી નાખ્યા, સાડા આઠ ઇંચ. સાડા આઠ ઇંચથી આપણે જે આ સાઈડનું પોર્શન છે ફ્રેન્ડ્સ બતાવી દઉં છું. હવે આમાં તો મારે સ્ટેન્ડ લેવું પડે એમ છે મોબાઈલનું. તો ફ્રેન્ડ્સ, આજે સાડા ચાર ઇંચ જે માર્કિંગ કર્યું છે ત્યાંથી સાડા ચાર ઇંચ પર આપણે એક માર્કિંગ કરી દઈશું અહીંયા. અને આ માર્કિંગ કર્યા પછી ફ્રેન્ડ્સ એના જ સેન્ટરથી સાડા ચાર ઇંચ ઉપર અહીંયા અને સાડા ચાર ઇંચ નીચે. તો ફ્રેન્ડ્સ, સાડા નવ ઇંચ પર અહીંયા માર્કિંગ આવી ગયું, સાડા ચાર અહીંયા, સાડા ચાર અહીંયા. એના પછી ફ્રેન્ડ્સ અહીંયાથી સાડા ચાર ઇંચનું એક માર્કિંગ કરી લેશું આવી રીતના. આ સાડા ચાર ઇંચનું માર્કિંગ થઈ ગયા પછી ફ્રેન્ડ્સ આવી રીતના સાડા ચાર પર અહીંયા માર્કિંગ કર્યું છે, ત્યાં મેજર ટેપ રાખશું સાડા ચાર પર. તો એક માર્કિંગ અહીંયા સાડા ચારનું આવી ગયું અને એક નીચે ફ્રેન્ડ્સ અહીંયા નવ ઇંચ પર માર્કિંગ આવી ગયું, એટલે આપણું આ સાડા ચાર ઇંચનું માર્કિંગ રેડી થઈ ગયું. તો આ સાડા ચાર ઇંચનું થઈ ગયું. અને ફ્રેન્ડ્સ આ જે સેન્ટર પોઈન્ટ છે, આ જે ટક્સ છે ત્યાં આપણે અડધો અડધો ઇંચ એટલે એક ઇંચનું ટક્સ મારવાનો છે. આવી રીતના આ એક ઇંચ પકડવાનું છે, તો એક ઇંચનો ટક્સ અહીંયાથી અહીંયાથી ફ્રેન્ડ્સ આ તમે જોઈ શકો છો, અહીંયાથી આમ સીધે સીધું લઈ લેશું અને અહીંયાથી નીચે સીધે સીધું લેશું. એટલે કમરમાં જે ફિટિંગનો પ્રોબ્લેમ આવે છે, ઘણા લોકોને એવું હોય છે કે જે સીટનો ભાગ હોય છે એ એક્સ્ટ્રા હોય તો જે પાછળનો પેટની પાછળનો જે કમરનો ભાગ આવે છે ત્યાં કપડું ફૂગી જાય છે. તમે ફિટ કરો તો આગળના ભાગમાં પણ ફિટ થઈ જાય છે, પણ પછી આમાં ઓપ્શન એક જ હોય છે, જો સીટનો ભાગ વધારે હોય અને બેક સાઈડમાં કમરમાં ખોલા આવતા હોય તો આપણે આવી રીતના બેક સાઈડમાં ટક્સ મારી દઈએ તો ફિટિંગ એકદમ પરફેક્ટ આવી જાય છે. તો ફ્રેન્ડ્સ આવા નાના સૂના ટિપ્સ માટે કન્ટિન્યુ આપણી ચેનલમાં જોડેલા રહેજો, કેમ કે અત્યારે તો ભાઈ આપણે આ સિંગલ હાથે બતાવ્યું છે, ક્યારેક નવો ડ્રેસ આવશે ત્યારે આપણે ટક્સનો જે
મૂવીનો નંબર શેર કરો. રાધે રાધે રાધે.
ટક્સનું જે માર્કિંગ છે અને ટક્સની જે સિલાઈ છે આપણે બતાવશું. તો ફ્રેન્ડ્સ જે આપણે માર્કિંગ કર્યું હતું ત્યાંથી ફ્રેન્ડ્સ આવી રીતના જ પકડી અને અડધો ઇંચનો દાબનો દાબનું મારી દેવાનું છે. અડધો ઇંચનો જે ટક્સ છે એ મારી દેશું.
મોઈઝનો નંબર મોકલો.
તો શું છે?
મોઈઝનો નંબર મોકલો.
તને શું જોઈએ છે?
અરે મોઈઝને ફોન અરે મોઈઝને ફોન કરવો છે, મોકલો ને તમે.
શું છે તને? ફ્રેન્ડ્સ, એક મિનિટ.
લે આઈસ્ક્રીમ તારી માટે.
હેલો, અબે દેખો भेजा ચેટ પढ़ना.
ભાઈએ દીધા હતા, મેં કઈ નતું કીધું.
लिख दे.
ભાઈએ મેં કીધું બી નતું મને આઈસ્ક્રીમ લઈ, ભાઈએ જ કીધું આઈસ્ક્રીમ લઈ.
હા, તો તો ફ્રેન્ડ્સ,
તું કોણ છે?
તો હું અહીંયા ખાઈ.
ફટાફટ જોઈન થઈ જાઓ. વ્યુઅર્સ આવે છે, જોડાય છે ને પાછા
જા.
ગુલ થઈ જાય છે.
હમ.
મિસ્ટર ઇન્ડિયા બની જાય તો ક્યારેક થઈ જાય ફ્રેન્ડ્સ આવી રીતે. તો ફ્રેન્ડ્સ, જે પણ
હિસાબ से कहीं सर्च करेगी.
જે પણ લાઈવમાં જોડાય છે, પ્લીઝ કમેન્ટ કરજો. અને અત્યારે મને ખાવ, મને ખાવ, મને ખાવ.
માં ભી ભા
બોલ.
કઈ ગંદુ
રાખો ને, મારું લાઈવ ચાલુ છે. શું મગજ મારી છે તમારા બેવની?
ટેસ્ટ और
મારા લોકોને
बस मुझे कुछ टेस्ट नहीं है, इसलिए तू ही ले ले भाई.
તો
થોડુંક મારી માથે રાખજે.
ફ્રેન્ડ્સ, આ જે કન્ટિન્યુ કકરાટ ચાલુ છે ને, એના લીધે જ રાતના ટાઈમમાં લાઈવ કરવાનો કંટાળો આવે.
મને
લાઈવ કરવું હોય તો દિવસે છોકરાઓ સ્કૂલમાં ગયા હોય ત્યારે જ મજા આવે છે. અત્યારે તો ફ્રેન્ડ્સ, જો અત્યારે તમે જોઈ શકો છો, કન્ટિન્યુ ડિસ્ટર્બન્સ છોકરાઓ એ
ए ए चल सीधा जाना है.
અત્યારે તો ફ્રેન્ડ્સ કન્ટિન્યુ છોકરાઓનું ડિસ્ટર્બન્સ હોય છે, એટલે આ ફ્રેન્ડ્સ લાઈવ કરવું પોસિબલ નથી થતું. ઘણીવાર વિડીયો પણ નથી બનાવી શકાતા. હવે છોકરાઓનું વેકેશન પડશે એટલે ફ્રેન્ડ્સ આજ બધી મગજમારી આપણી પ્રજા ને પછી પાછી સાથે ગામની એ પ્રજા આવે દુકાને. હવે ઘર લઈને બેઠા હોય એટલે આપણે છોકરાઓને નાય ન પડાય, પણ છોકરા આપણે સમજે નહીં કોઈ વાતે.
ગાંડા રખના પતા.
હા, ગાંડાના ગામ ભેગા થયા બધા અમારા ઘરમાં. તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ જોડાય છે, પ્લીઝ કમેન્ટ કરજો. અત્યારે આપણે દસ પંદર મિનિટનું લાઈવ હતું, એમાં દસ પંદર મિનિટના લાઈવમાં આઠ આઠ નવ મિનિટનું તો ડિસ્ટર્બન્સ થઈ ગયો છે.
હજી તો ફ્રેન્ડ્સ વેકેશન બાકી છે, તો ફ્રેન્ડ્સ થોડું થોડું કામ જે હોય છે એ બધું પતાવતા જઈએ છે. અત્યારે આ બધું ઓલ્ટર ફોલ્ટરનું હોય ફ્રેન્ડ્સ. આ તમે જોઈ શકો છો, અનારકલીનો ડ્રેસ છે, પણ જે બેક સાઈડ છે એમાં એને કમરમાં ખોલવો પડે છે, એટલે આપણે ફ્રેન્ડ્સ ટક્સ મારી દીધા છે. ટક્સ મારી દીધા એટલે પછી ફિટિંગમાં કોઈ જાતનો પ્રોબ્લેમ નથી આવતો બેક સાઈડમાં. તો ફ્રેન્ડ્સ ટક્સનો પણ ક્યારેક એવો વિડીયો હશે તો આપણે બનાવશું, પણ આપણી પાસે મેઇન પ્રોબ્લેમ શું છે કે બ્લાઉઝનું બુકિંગ હોય છે મોસ્ટલી, ડ્રેસના બુકિંગ બહુ જ ઓછા આવે છે, ખબર નથી શાના માટે. જે વસ્તુ ગમતી નથી એ જ કુદરત આપણી સામે લઈને આવે. મને બ્લાઉઝનું જે કટિંગ બટિંગ છે એ બધું મને કંટાળાજનક લાગતું હતું, પણ હવે અત્યારે નકરા બ્લાઉઝના જ બુકિંગ આવે છે. તો ફ્રેન્ડ્સ આવી રીતના ટક્સ મારવાનું ઘણાને નથી આવડતું. આ તમે જોઈ શકો છો બેક સાઈડના બે ટક્સ. તો ફ્રેન્ડ્સ આવી રીતના ટક્સ કેવી રીતના મારવાનું, માં આપણે નવા ડ્રેસ હોય કે જૂના ડ્રેસ હોય, ટક્સ કેવી રીતના મારવાનો એનો ક્યારેક આપણે એવું કામ આવ્યું એ પ્રમાણે વિડીયો પણ બનાવશું. અને ફ્રેન્ડ્સ હવે સેમ ટુ સેમ કલરમાં એક બીજો ડ્રેસ છે, આ તમે જોઈ શકો છો. આ એક બીજો ડ્રેસ છે. આ ડ્રેસમાં આપણે ફિટિંગ કરવાની છે. તો હવે ફ્રેન્ડ્સ જ્યારે આવા બંધ ગળાના કે સ્ટેન્ડ પટ્ટીવાળા ડ્રેસ આવે ત્યારે આપણે જે છાતીનું જે મેજરમેન્ટ છે એમાં ઓછામાં ઓછું ચાર ઇંચનું માર્જિન છોડવાનું રહે છે. અત્યારે થર્ટી એટની ચેસ્ટ છે તો એની જગ્યાએ આપણે ફોર્ટી ટુની ચેસ્ટ લેવાની. અમુક વસ્તુઓ ધ્યાન રાખવાની કે જ્યારે આવા સ્ટેન્ડ પટ્ટીવાળા કપડાં આવે ઓલ્ટર કરવા માટે તો ક્યારે પણ ચારેક ઇંચનું લૂઝિંગ રાખવાનું. બાકી શું થાય છે કે જ્યારે ડ્રેસ પહેરે છે ત્યારે આ સાઈડના પોર્શનમાંથી ડ્રેસ ચડતો નથી, એટલે ક્યારે પણ આવા સ્ટેન્ડ પટ્ટી કે એવા બંધ ગળાના જ્યારે પણ કપડાં આવે ફિટિંગ કરવા માટે ત્યારે જે છાતીનું પોર્શન છે એમાં માર્જિન ચાર ઇંચ રાખી દેવાનું. તો ફ્રેન્ડ્સ નાની નાની અમુક ટિપ્સ હોય છે જે ઓલ્ટરેશનનું કામ કરવાવાળા હોય એના માટે બહુ ઉપયોગી હોય છે. આપણે ઓલ્ટરનું કામ કરીને પણ દિવસના પાંચસોથી છસો રૂપિયા કમાઈ શકીએ, પણ ફ્રેન્ડ્સ અમુક આવડત હોવી જોઈએ, અમુક આઈડિયા હોવી જોઈએ. ખાલી મશીન ચલાવતા આવડતું હોય તો કાંઈ કમાઈ નથી લેવાતું, પણ અમુક વસ્તુ જે છે એમાં આપણે આઈડિયા રાખવી પડે. ઘણા લોકો દેશમાંથી મોસ્ટલી અમુક ગામના આવે છે મુંબઈમાં છોકરાઓ, થોડું ઘણું મશીન ચલાવતા આવડી છે એટલે કે ભાઈ અમને સિલાઈ કામ આવડે છે, પણ જ્યારે સિલાઈ કામ કરવા બેસાડીએ ત્યારે ફિટિંગની સિલાઈ મારતા નથી આવડતું કે નથી શેપની સિલાઈ મારતા આવડતું કે નથી ઉરપ પટ્ટી કરતા આવડતું, ન તો નાડી પલટાવતા આવડે છે. તો ફ્રેન્ડ્સ અમુક વસ્તુઓ તો શીખવી જ પડે છે.
કેમ કે જે પહેલાંનો સમય હતો, જ્યારે કહીએ કે ત્રીસેક વર્ષ પહેલાંનો સમય હતો, ત્યારે એવું હતું કે દરજીનો દીકરો દરજીનું કામ શીખવા જાય તો ભલે સગાવાલાના ઘરે શીખવા જાય કે પરાયાના ઘરે શીખવા જાય, એક વર્ષ તો આખે આખું હાથ સિલાઈ કરવામાં લગાડી દે. એક વર્ષ જે સગાવાલા હોય એને હાથ સિલાઈમાં જ એકદમ પાવરફુલ બનાવે. હાથ સિલાઈ શીખડાય પછી એના પર ફ્રેન્ડ્સ અમુક સીધે સીધું કામ આપે સિલાઈ મારવાનું. એ બધું થયા પછી ત્રણ વર્ષે ફ્રેન્ડ્સ માંડ વારો આવે એનો કટિંગમાં, અને ચાર કે પાંચ વર્ષે ફ્રેન્ડ્સ ટેલરિંગ કામ કરવામાં. અત્યારે તો એવું છે કે ભાઈ એક મહિના ટેલરિંગ ક્લાસમાં જાઓ ને એમ લાગે કે ભાઈ બીજા મહિના તો આપણે ભાઈ દુકાન નાખીને બેસી જવું છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના ટેલરિંગનું કામ નથી થતું. કોઈ પણ તમે ટેલરિંગનું કામ કરો કે કોઈ પણ કામ કરો, એમાં અનુભવ જોઈએ, એમાં થોડીક આવડત જોઈએ, એમાં આપણે પૂરેપૂરો સમયનો ભોગ આપવો પડે છે. તો ફ્રેન્ડ્સ, પહેલાંનો સમય હતો, મારો ભાઈ પોતે શીખ્યો મામાના ઘરે, તો ત્યાં એને પણ એમ જ હતું, ત્રણ વર્ષે એ બ્લાઉઝનું ને ડ્રેસનું ને બધું કામ શીખ્યો હતો. તો ફ્રેન્ડ્સ, જેવી રીતના આપણે ભણવામાં ત્રણથી ચાર વર્ષ કાઢીએ છીએ ડિગ્રી માટે, એવી રીતના આ કામ પણ છે. ઘણાને લાગે કે ટેલરિંગનું કામ કરે છે એમાં શું છે, પણ ફ્રેન્ડ્સ ટેલરિંગની ના કામમાં પણ ઘણો જ ભોગ આપવો પડે છે. કેટલી વાર તો ફ્રેન્ડ્સ જે આંગળીઓ છે એમાં સોય ગરી જાય છે, આખી આખી સોય આરપાર થઈ જાય છે. અમે લોકોએ ફ્રેન્ડ્સ આવી રીતના આંગળીમાં ખાધી છે. આ જ આંગળીમાં સોય ઘૂસી ગઈ હતી. અહીંયાનો શેપ ફ્રેન્ડ્સ થોડોક ચેન્જ થઈ ગયો છે. આ જે સોજેલો ભાગ છે ત્યાં સોય આખી આખી ઘૂસી ગઈ હતી. તો ફ્રેન્ડ્સ, આ બધું કર્યા પછી માણસ ટેલરની લાઈનમાં એકદમ વ્યવસ્થિત થાય છે. બાકી અત્યારનું તો જનરેશન એવું છે ને કે એને એમ જ લાગે ટેલર એટલે શું છે, પણ ફ્રેન્ડ્સ ટેલરનું કામ કરવું કંઈ સિમ્પલ નથી. સીધે સીધી સિલાઈ મારતા આવડે તો તમે ભાઈ ગાદલાના કવર કે તકિયાના કવર કે એવું કંઈ બનાવી શકો. બાકી ડ્રેસ બ્રેસના ઓલ્ટરેશન કરવા હોય તો તમારે ઓછામાં ઓછી અમુક શેપવાળી સિલાઈઓ શીખવી પડે છે, અમુક થોડીક આઈડિયા લેવી પડે છે લૂઝિંગની ને ફિટિંગની. તો ફ્રેન્ડ્સ, ઘરે બેસીને તો તમારે કરવું હોય તો થોડું ઘણું ભોગ દેવો પડે, થોડું ઘણું શીખવું પડે. અને એકદમ કાંઈ જ ન આવડતું હોય ફ્રેન્ડ્સ, મશીન ચલાવતા પણ ના આવડતું હોય તો લેડીસો માટે તો સ્પેશિયલ છે ફોલ બીડિંગનું કામ. ફ્રેન્ડ્સ, સારામાં સારું કામ છે, કોઈ જાતનું ટેન્શન નથી. તો ફ્રેન્ડ્સ, દરજીનું કામ આવડે તો સૌથી બેસ્ટ કહેવાય કે તમે એને બે ગાભા સીવી લો તો એ સો રૂપિયા ક્યાંય ગયા નથી. અને ફ્રેન્ડ્સ, દરજીની એક એવી કળા છે ને કે ક્યારેય મરવાની નથી, બધાય વગર ચાલશે પણ ફ્રેન્ડ્સ કપડાં વગર તો નહીં ચાલે. તો ફ્રેન્ડ્સ, આ આ એક કળા એક એવી છે કે ભાઈ ક્યારે ને ક્યાંક ને ક્યાંક ભલે કેટલું પણ રેડીમેડ નીકળી જાય, પણ ફ્રેન્ડ્સ આ જો આ રેડીમેડ છે, આ રેડીમેડને પણ સેટિંગ કરવા માટે દરજીની જરૂર પડે છે.
Kisan Kisan.
તો ફ્રેન્ડ્સ, આપણે તો ભાઈ ગર્વ છે દરજી હોવા પર. અત્યારે તો આપણે ભાઈ મસ્ત રાજાશાહીની જિંદગીથી કામ કરીએ છીએ, કોઈ જાતની મગજમારી નહીં, કોઈની મોતાજી ભોગવવાની નહીં ફ્રેન્ડ્સ.
તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ જોડાણા છે પ્લીઝ ફટાફટ કમેન્ટ કરજો. અને આપણે અત્યારે જોઈએ આપણી લાઈવમાં કેટલા વ્યુઅર્સ જોડાણા છે. શું વાત છે ફ્રેન્ડ્સ, થર્ટી એટ વ્યુઅર્સ અત્યારની લાઈવમાં જોડાઈ ગયા છે. Thank you so much friends લાઈવમાં જોડાવા માટે. અને અત્યારે તો ભાઈ આપણે આ જો આ ગાડી ચલાવીએ છીએ ઓલ્ટરેશનની, પણ ફ્રેન્ડ્સ એ પણ માથાનો દુખાવો છે, ટક્સ મારવાના અને બધું કંઈ ખાવાનું કામ નથી. તો ફ્રેન્ડ્સ, જેને પણ સિલાઈ કામને રિલેટેડ કાંઈક પ્રોબ્લેમ હોય તો કટિંગ આપણે સોરી કમેન્ટ કરીને જણાવી શકો શકો છો. આખો દિવસ કટિંગ કટિંગ બોલતા બોલતા મોઢામાં અત્યારે બી કમેન્ટના બદલે કટિંગ આવી ગયું. ફ્રેન્ડ્સ, કાંઈ પણ ઇશ્યુ હોય, પ્રિન્સેસ કટ બ્લાઉઝના હમણાં ટ્રેન્ડ ચાલી રહ્યા છે, એટલે હમણાં લગાતાર મારા ચેનલ પર કન્ટિન્યુ પ્રિન્સેસ કટ બ્લાઉઝના જે વિડીયો આવી રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, પ્રિન્સેસ કટ બ્લાઉઝ હોય કે સાદું બ્લાઉઝ હોય, તમારે જે પણ ઇશ્યુ હોય તો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. આપણે એને રિલેટેડ વિડીયો બનાવવાની કોશિશ કરશું. અત્યારે લગભગ છ સાત દિવસનું બધું પ્રિન્સેસ કટ બ્લાઉઝનું જ કામકાજ છે. અમુક કટોરીવાળા બ્લાઉઝનું કામ છે, જે પણ એના બ્લાઉઝ કટિંગ થઈને રાખ્યા છે, કટિંગ કરીને. તો આપણે ક્યારેક લાઈવમાં કટોરી બ્લાઉઝનું કટિંગ આપણે સોરી સ્ટિચિંગ કેવી રીતના કરવાનું એ પણ બતાવશું. કેમ કે કટિંગ ગમે એટલું સારું કર્યું હોય પણ તમને જો સિલાઈ મારતા ના આવડતું હોય બરાબર તો એ બ્લાઉઝ ફેલ થઈ જાય છે. તો કટોરીવાળા બ્લાઉઝનું જે સ્ટિચિંગનું કામ છે કેવી રીતના કરવાનું એ આપણે જોશું. એકદમ ફિનિશિંગ સાથે આપણે બતાવશું કે કટોરીવાળા બ્લાઉઝમાં કેવી રીતના બધે સિલાઈનું કામ થાય છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો વ્યુઅર્સ જોડાણા છે પણ કમેન્ટ નથી આવી રહી. વાગી ગયા છે સવા નવ. તો ફ્રેન્ડ્સ, આ પણ ડ્રેસ હતો સ્ટેન્ડ પટ્ટીનો. આ સ્ટેન્ડ પટ્ટીનો રેડીમેડ ડ્રેસ હતો જેને આપણે ફિટિંગ કરવાની હતી. તો ફ્રેન્ડ્સ, આને ફિટિંગ કરી નાખી છે. તો ફ્રેન્ડ્સ, આવું નાનું સૂનું કામ કરીને આરામથી કે ને ભાઈ છોકરાઓનો ખર્ચો નીકળી જાય આરામથી. અત્યારનું જનરેશન એવું છે કે ભાઈ દિવસના સો દોઢસો રૂપિયા ક્યાં વયા ગયા ને એ ખબર નથી પડતી. અમારો સમય હતો ત્યારે અઠવાડિયે રવિવારે એક રૂપિયો વાપરવા મળતો, એ પણ એમ લાગે બાબા બાબા કેટલા રૂપિયા આપી દીધા વાપરવા. બાકી અત્યારના તો સવારથી તમે સો રૂપિયા વાપરવા આપ્યા હોય ને તો કે આ સો રૂપિયામાં શું થવાનું છે. તો ફ્રેન્ડ્સ, આજનું જનરેશન એવું છે, સમય બદલાઈ ગયો છે, માણસો બદલાઈ ગયા છે.
તો ફ્રેન્ડ્સ, આ બધું કામકાજ એના માટે કરવાનું હોય કે ભાઈ જે સો બસો રૂપિયા આપણા એક્સ્ટ્રા છૂટી ગયા. તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ છે પ્લીઝ કમેન્ટ કરજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને ફ્રેન્ડ્સ, આપના નવા નવા હોય છે જેને ડબલ સિલાઈ મારવાની હોય, આ બધા રેડીમેડ ડ્રેસ હોય, પાંચ નંબરની સિલાઈ ચલાવી હોય, એકવાર પહેરો એટલે બીજી વાર પહેરવા લાયક રહીને પૂરેપૂરા ફાટી જાય. એટલે આ બધા કેટલા બી રેડીમેડ નીકળે ને એટલે ભાઈ ટેબાભાઈની જરૂર પડે. આ પાંચ નંબરની સિલાઈ હોય એટલે આપણે આપણી બે નંબર ને ત્રણ નંબરની સિલાઈ પર એને સેટિંગ કરવું પડે. તો ફ્રેન્ડ્સ, સારામાં સારી લાઈન છે દરજીની, ટેન્શન નથી. પણ છતાંય ફ્રેન્ડ્સ, ઘણાને દરજી કામ ગમતું નથી, પણ આપણે તો ખુશ છીએ આપણા કામથી. તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર જોડાય છે ફટાફટ કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. રાતના વાગી ગયા છે સાડા નવ, થોડી થોડી ઠંડી લાગી રહી છે. એકચ્યુઅલી શટલ છે આ સાઈડમાં, તો ફ્રેન્ડ્સ આ પૂરેપૂરું અહીંયા આ સાઈડ ખુલ્લું છે એટલે ઠંડો ઠંડો પવન આવે છે. આ તમે જોઈ શકો છો. આ શું છે? અચ્છા, તો ફ્રેન્ડ્સ આ બધી પતંગો છે અને અમારા હીરો સાયકલ ચલાવીને આવ્યા છે અત્યારે. અને ફ્રેન્ડ્સ, આ આપણું સિંગરનું મશીન છે. આ માર્કો બતાવી દઉં, ઓરિજિનલ. એક મિનિટ બેટા, બેક કેમેરા છે. તો ફ્રેન્ડ્સ
अरे मेरे को भी देना।
તો ફ્રેન્ડ્સ આ ઓરિજિનલ સિંગરનું માર્કો છે
अरे मत ना, ठंडे ठंडे पानी से ना ना।
અને ઓરિજિનલ સિંગરનું મશીન છે. ઓછામાં ઓછા ચાલીસ પચાસ વર્ષ થઈ ગયા છે, છતાં સારું એવું કામ
हो हो मुझे तो ठंडा लग रहा है।
છતાંય સારું એવું કામ કરે છે. અને ફ્રેન્ડ્સ, આ છે મેડ ઇન ચાઇનાની કાતર, લીધી બે હજાર ને વીસમાં, એના પછી ફક્ત એક જ વાર હમણાં ધાર કરાવી છે. ચાલે છે ફ્રેન્ડ્સ આપણી ગાડી, ધારમાં કંઈ પ્રોબ્લેમ નથી આવ્યો.
मेरे को भी देना रे। ए, अरे यार सॉरी, क्या कर दिया?
અરે
પાણી માંગો તો ઇજ્જત થી દે ને બેટું, દેવું હોય તો.
તું રમે છે શા માટે એની સાથે?
अरे देख, फास्ट चला साइकिल सूख जाएगा, इजी है। पर क्यों किया यार? मैं तो पता नहीं तेरे ऊपर। और ये कॉटन का है, जल्दी सूखेगा भी नहीं।
ચાલ પાણી આપે ને. સુકેગા સુકેગા, રો મત.
देख कैसे,
મીતુ
क्या बोल रहे तू? दरवाजा खोल रहा है।
ભાઈ, મારું લાઈવ ચાલુ છે, બડબડ બંધ.
अरे कैसे हम कल साइकिल चलाते फास्ट वैसे।
મીતુ, કોઈ સૂતું હોય યાર.
ये ले पानी,
તો ફ્રેન્ડ્સ, છોકરાઓ સાયકલ ચલાવે છે અત્યારે, હેરાનગતિ ચાલુ થઈ ગઈ છે એ લોકોની.
ये ले।
તો ફ્રેન્ડ્સ, હવે પાંચ જ મિનિટ આપણે લાઈવ રાખશું.
अरे ये ले, ऊपर से पीना, ऊपर से नहीं आता तो नीचे से पीना।
આ તો ધોવામાં નાખી દેજે ગ્લાસ બાબા. તો ફ્રેન્ડ્સ, બસ આપણે આપણું ઓલ્ટરનું કામ બી થોડું ઘણું પતવા આવ્યું છે, થોડું ઘણું બાકી છે. પાંચ મિનિટ લાઈવ કરશું ત્યાં સુધી આપણું ઓલ્ટરનું કામ પણ પતી જશે. ધોવામાં નાખી દેજે ગ્લાસ બેટા.
ठंडा ठंडा पानी।
તો ફ્રેન્ડ્સ, મશીન બહુ મસ્ત છે, પણ શું થાય છે કે અવાજ બહુ કર્કશ લાગે. ઘણીવાર એવું થાય કે રાતનો ટાઈમ હોય ને આપણે કાંઈ સીવવું હોય ને છોકરાઓ સૂતા હોય તો મેળ ન પડે. તો ઝૂકીનું એક મશીન લેવું છે, જોઈએ હવે ક્યારે મેળ પડે છે.
मैं चप्पल इधर रख रहा हूँ। चप्पल, हाँ चप्पल के साथ गर्मी हो।
તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ જોડાય છે પ્લીઝ કમેન્ટ કરજો.
ओए तुझे यहाँ पर ठंडा लग रहा होगा ना? इधर है और इधर पैंट भी है। पैंट भी तूने इधर फास्ट चलाएगा तो हो जाएगा। ये किया कहाँ पर हम किधर चला कहाँ पर?
તો ફ્રેન્ડ્સ, મળશું ફરીથી. છોકરાઓની વાતો કરવા દે, એ લોકોનું ડિસ્ટર્બન્સ બહુ જ છે. તો મળશું ફરીથી આવતીકાલે નવા વીડિયો સાથે નવી લાઈવમાં. ત્યાં સુધી ટેક કેર, બાય બાય.
ये गंदा।